નમસ્કાર મિત્રો, આજે આપણે અધ્યયન સંપુટ ધોરણ એક ગણિત દ્વિતીય સત્રમાં સાતમો એકમ છે ફરવાની મજા, એની આપણે ચર્ચા કરીશું. જેની અંદર આપણે ફરતા પ્રવાસ જતા હોય જ્યારે બાળકો અથવા ફરતા હોય એવા સમયે એમને શું શું જોવા મળે છે, શું ઊંચું છે, શું લાંબુ છે, શું ટૂંકું છે, શું પાતળું છે, શું જાડું છે, એનો ખ્યાલ આખા એકમમાં આપવાનો છે. તો આપણે શરૂઆત કરીએ કે ચિત્રમાં જ્યાં રંગ પૂરવાના હોય તો તેમને મનગમતા રંગ પૂરવા વ્યક્તિગત કાર્ય છે. એની અંદર જે જે જગ્યાએ આપણે રંગ પૂરેલા નથી તે મનગમતા રંગ પૂરવા છે. મેં અહીંયા રંગ પૂરેલા નથી, પણ આપણને ફાવતા મનગમતા આપણે રંગ પૂરી શકીએ છીએ. તો આપણે શરૂઆત કરીએ. તો સૌથી ઊંચા ઝાડ પર તે ગોળ કરવાનું છે. તો અહીંયા આપણે જોઈશું તો સૌથી ઊંચું ઝાડ આ છે, તો એના ઉપર તે ગોળ કરવાનું છે. સૌથી નીચા ઝાડ પર રાઈટ કરવાનું છે, તો સૌથી નીચા ઝાડ પર આપણે રાઈટ કરવાનું છે અહીંયા. પછી સૌથી ઊંચા ડુંગર પર તે ગોળ કરવાનું છે, તો અહીંયા જ આપણે જોઈશું તો અહીંયા સૌથી ઊંચો ડુંગર આરે છે, તો આ ડુંગર ઉપર આપણે ગોળ કરીશું. સૌથી નીચા ડુંગર પર રાઈટ કરો તો સૌથી નીચો ડુંગર આ છે, તો એના ઉપર આપણે રાઈટ કરવાનું છે. કયું પ્રાણી સૌથી ઊંચું છે? તો અહીંયા આપણે ચિત્રમાં કૂતરો છે, ગધેડો છે, બકરી છે અને ઊંટ છે. તો ઊંટ ઊંચું છે, માટે ઊંટ આપણે અહીંયા ઊંટ લખીશું. આપણે ઊંટ લખીશું તો ઊંટ સૌથી ઊંચું છે. અને કયું પ્રાણી સૌથી નીચું છે? તો કૂતરો. તો કૂતરો આપણે અહીંયા લખી દઈશું. ફૂટરમાં મેં નીચે કશું લખેલું નથી, પરંતુ આપણે ફૂટરમાં આપણે આ અંકો જે છે એ અંકો આપણે લખી દેવાના છે. એના પછી કહે છે કે વિદ્યાર્થીઓ તમારા પરિવાર વિશે પૂછો અને તેમને તો તમે મને કહી શકશો. તો હું તમને તમારા પરિવાર વિશે પૂછું તો તમે મને કહી શકશો? કેમ કે શિક્ષક પરિવાર વિશે પૂછે છે બાળકોના, તો તમે એમને કહી શકશો કે તમારા કુટુંબમાં કેટલા સભ્યો છે, તમારા ઘરમાં સૌથી મોટી ઉંમર કોની છે, સૌથી નાની ઉંમર કોની છે, તમારા ઘરમાં સૌથી વધુ ઊંચું કોણ છે, કોણ નીચું છે, આ બધા જે પ્રશ્નો છે એ બાળકોને પૂછવાના છે. અહીંયા એક ચિત્ર આપેલું છે, એમાં જોડી કાર્ય કરવાનું છે, જેમાં પરિવારમાં કેટલા સભ્યો છે? તો પરિવારમાં કુલ છ સભ્યો છે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો અહીંયા છ સભ્યો આપણે લખેલા છે. સૌથી વધુ ઊંચાઈ કોની છે? તો અહીંયા આપણે ઊંચાઈ દેખીશું તો ઊંચા પપ્પા છે. સૌથી ઓછી ઊંચાઈ કોની છે? તો સૌથી ઓછી ઊંચાઈ બેનની છે, બેન આપણે ઊંચી. પરિવારમાં જાડું કોણ છે? તો પરિવારમાં જાડું પપ્પા છે. પરિવારમાં સૌથી પાતળું કોણ છે? તો પાતળું માટે આપણે જોઈએ તો બેન પણ આવી શકે, અને આની સાપેક્ષમાં આપણે જોવા જોઈએ તો મમ્મી પણ થોડી પાતળી છે, પણ આપણે બેન લખેલું છે. પપ્પાથી નીચું અને મમ્મીથી ઊંચું કોણ છે? તો પપ્પાથી નીચું હોય, પપ્પાથી નીચું હોય અને મમ્મીથી ઊંચું હોય, તો પપ્પાથી નીચું એટલે અહીંયા આપણે જોઈ શકીએ, અને મમ્મીથી ઊંચું તો મમ્મીથી થોડા ઊંચા છે અને પપ્પાથી નીચે છે તો દાદા છે. કોની કોની ઊંચાઈ લગભગ સરખી લાગે છે આપણને? તો મમ્મી અને દાદી બંનેની ઊંચાઈ લગભગ સરખી દેખાય છે. સૌથી વધુ ઊંચાઈ દેખાય તેના માથે ટોપી દોરો, તો આપણે આ રીતે ટોપી દોરી કાઢવાની, બરાબર છે? અને તમને મનગમતી જો ટોપી ગોળ દોરી શકો, લાંબી ગોળ ટોપી પણ આપણે દોરી શકાય. અહીંયા ફૂટરમાં આપણે અંક લખી દેવાના.
એના પછી છે સૌથી ઊંચું પૂતળાની વાત કરી છે કે આ છે સૌથી દુનિયાની ઊંચી મૂર્તિ, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ છે. એ બાળકને આપણે મોબાઈલમાં પણ બતાવી શકાય છે કે ભાઈ આ મૂર્તિ છે ને એ બહુ ઊંચી છે અને આ વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચી મૂર્તિ છે, એનો આપણે ખ્યાલ આપવાનો છે. અહીંયા પથ્થરની વાત કરી છે કે પથ્થર સૌથી મોટો પથ્થર છે એટલે ભારે હોય, એના પછી થોડું નાનું છે એ થોડું એનાથી હલકું હોય અને પછી એનાથી હલકું, એટલે ભારે, હલકું અને હલકું એ રીતે ગોઠવેલા છે. અને અહીંયા આપણે હલકાથી ભારે પથ્થર ગોઠવવાનો છે, તો પહેલો હલકું મૂક્યું, એનાથી થોડું મોટું એટલે એ થોડું વધારે ભારે હશે, એનાથી થોડું મોટું એટલે એ વળી ભારે હશે અને એનાથી મોટું એટલે વધારે ભારે હશે. એટલે હલકાથી આપણે ભારેના ક્રમમાં ગોઠવેલા છે. હવે અહીંયા છે ચીંચું બતાવેલું છે, જતન અને એની બેન ચીંચવા ઉપર બેઠેલા છે, પણ જતનનો ભાગ છે ને એ નમેલો છે અને એની બેન ઊંચી છે. તો ચીંચું ઊંચું કેમ રહે છે આ બાજુથી? તો આપણે કહી શકીશું કે જતનનો ભાર છે એ વધારે, જતન ખૂબ ભારે છે અથવા એની બેનની સાપેક્ષમાં ભારે છે, માટે ચીંચું અહીંથી ઊંચો થઈ જાય છે. તો હલકા ભારેનો ખ્યાલ, આ હલકું છે અને આ ભારે છે, ભારે છે એ ભાગ નમી જાય છે, માટે આ ભાગ ઊંચો રહે છે અને આ ભાગ નીચો રહે છે. ભારે વસ્તુના ખાનામાં રાઈટ કરવાનું છે, તો તરબૂચ અને અહીંયા ટામેટું આપેલું છે, તો તરબૂચ ભારે રહેશે તો એમાં રાઈટ કર્યું. અહીંયા આ ફૂલ છે અને આ ફૂલ, ઘણા બધા ફૂલ છે આની અંદર, તો આ ભારે છે. દફતર અને કંપાસમાં દફતર ભારે છે, હથોડી અને ખીલીમાં હથોડી ભારે છે, તો હથોડીમાં રાઈટ કરેલું છે. એના પછી હલકી વસ્તુ, તો આ બેની સાપેક્ષમાં પાંદડું હલકું છે તો હલકામાં રાઈટ કર્યું. આ મોટો દડો છે, આ નાનો દડો, તો નાનો દડો હલકો થશે તો રાઈટ કર્યું. અહીંયા આપણે અહીંયા રાઈટ કર્યું. અહીંયા માચીસ તો એક ભરેલી છે અને ખાલી છે, તો માટે ખાલીમાં રાઈટ કર્યું. આ રીતે આપણે કરી જઈશું. હવે તમે જોયેલું સૌથી વધારે વજન ધરાવતું પ્રાણી કયું છે? તો આપણે બાળકોને લગભગ હાથી જોયેલું હોય તો હાથી આપણે ભારે કહી શકીશું અને ઓછું વજન ધરાવતું તો ઉંદર છે. આમાં બાળકોનો બાળકોનો અલગ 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 વિચાર પણ હોઈ શકે છે, કારણ કે ઉંદરની જગ્યાએ એમણે બીજું કોઈ પ્રાણી જોયેલું હોય તો પણ એ પણ આપણે લખાવી શકાય છે. આમ તો સૌથી વધારે વજનનું આપણે વેલ માછલી પણ લખી શકાય, પરંતુ આપણે બાળકોએ કદાચ સાપેક્ષ જોયેલી ના હોય અને વેલ માછલી કહે તો પણ અહીંયા આપણે લખી શકાય, કારણ કે હાથી કરતાં વેલ માછલીનું વજન વધારે હોય છે. બરાબર છે. પછી અહીંયા કહે છે કે ઝાડની નજીક, અહીંયા આપણે ચિત્ર જોવાનું છે અને મુલાકાત લેવા ગયા છે બધા અને ચિત્ર જોયું છે અથવા તેઓ રૂબરૂ ગયા છે અને જુદા જુદા પ્રાણીઓ જુએ છે. તો ઝાડની નજીક કયું પ્રાણી છે? તો અહીંયા ઝાડની નજીક આપણને ગાય છે, તો ગાય, હરણ અને નીલગાય, બધું એમાં રાઈટ કરવાનું છે, તો ગાય નજીક છે. એના પછી છે સિંહની સૌથી દૂર કયું પ્રાણી છે? તો સિંહથી દૂર પ્રાણી, તો અહીંયા આપણે જોઈશું તો સિંહથી અહીંયા આપણે દૂર દેખીશું તો નીલ ગાય છે ને એ સિંહથી દૂર છે. પાણીની કુંડીની નજીક કયું પ્રાણી છે? તો સિંહના બચ્ચા, નીલગાય અને હરણ. તો નીલગાય અને હરણ તો અહીંયા છે, તો અહીંયા પાણીની કુંડી છે ને એની નજીક સિંહના બચ્ચા છે. આ રીતે ફૂટરમાં પણ આપણે સાત નંબર લખી દઈશું.
હવે વિદ્યાર્થીઓ નવી જગ્યાએ જવા નીકળ્યા, તેમને સાહેબ નકશો બતાવે છે. આવો નકશો આપણે મેપ કહી શકાય. અત્યારે બાળકોને મોબાઈલમાં ખબર હશે એટલે મેપ વિશે બહુ સરસ રીતે જાણતા હશે, તો આ મેપ બતાવતા હશે, લગભગ ખ્યાલ આવી ગયા કે કયું સ્થળ નજીક છે, કયું સ્થળ દૂર છે, એનો ખ્યાલ આવી જાય છે. માની લો કે આપણે વડોદરાથી નીકળતા હોય તો અહીંયા પહેલાં એકતાનગર આવ્યા, કારણ કે એકતાનગર વડોદરાથી નજીક છે, અને પછી સુરત આવશું આપણે ધીમે ધીમે. બીજા બધા સ્થળો નીચે નીચે બતાવ્યા છે, એ સ્થળોનો આપણે ખ્યાલ આપી શકીશું. પાલનપુરથી આપણે નીકળ્યા તો ગાંધીનગર આવીશું, ગાંધીનગરથી વડોદરા જઈશું, વડોદરાથી પછી ભરૂચ જઈશું, એ રીતે, બરાબર છે. આ ફ્લેશ કાર્ડનો ઉપયોગ કરીને પણ નજીક દૂરનો આપણે એ ખ્યાલ આપણને આવી જશે. હવે બાળકો વડની વડવાઈઓ સાથે રમવા લાગ્યા, જંગલમાં વડ વડના જંગલમાં પહોંચ્યા છે. આ વડ છે અને વડની વડવાઈઓ છે. કેટલીક વડવાઈ જુઓ, અહીંયા થડ જાડું છે, આ થડ પાતળું છે, કેટલીક વડવાઈ લાંબી છે, કેટલીક વડવાઈ ટૂંકી છે, એનો આપણે બાળકોને ખ્યાલ આપવાનો છે. હવે અહીંયા આગળ જે પ્રાણીની પૂંછડી સૌથી લાંબી હોય તેમાં ગોળ કરવાનો. તો અહીંયા તમે પૂંછડી જોઈશો તો ઘોડાની પૂંછડી છે એ લાંબી છે, માટે તેઓ આપણે ગોળ કર્યું છે. અહીંયા ત્રણ બાળાઓ આપેલી છે, એમાં એનો સૌથી લાંબો ચોટલો, આ લાંબા ચોટલામાં ગોળ કર્યું આપણે. પછી અહીંયા ત્રણમાં શું છે કે ટૂંકું હોય તો આમાં ત્રણમાં આ મીણબત્તી ટૂંકી છે તો એમાં ગોળ કર્યું. ત્રણ પીંછા આપેલા છે, પીંછામાં કયું પીંછું ટૂંકું છે એ પીંછામાં આપણે ગોળ કર્યું. સૌથી જાડું હોય તો જાડા પાતળનો ખ્યાલ આપણે આપી શકીએ. તો અહીંયા પાતળું છે અને આ એનાથી થોડું જાડું છે અને એનાથી વધારે જાડું છે, તો અહીંયા જાડામાં ગોળ. આ દોરી છે એ દોરીમાં પાતળી છે તો એનાથી થોડી જાડી છે, એનાથી વધારે જાડી છે તો એમાં ગોળ કર્યું. હવે પાતળાનો ખ્યાલ આપવાનો છે, તો અહીંયા પાતળો છોકરો છે તો એમાં ગોળ કર્યું. અહીંયા આ જાડું પુસ્તક છે, એનાથી થોડું ઓછું જાડું છે અને આ વધારે પાતળું છે તો આનો આપણે ગોળ કર્યું. હવે આગળ છે કે સૂચના મુજબ આપણે દોરવાનું છે, જેમાં સીડીથી લાંબી સીડી દોરવાની છે. તો આ સીડી છે એની એની સાપેક્ષમાં આપણે લાંબી સીડી દોરી જુઓ અહીંયા. પછી પેન્સિલથી ટૂંકી પેન્સિલ દોરો તો આ ટૂંકી છે, આ લાંબી છે, આ ટૂંકી છે. આ તીર છે તો તીર પાતળું છે તો આ અહીંયા જાડું દોર્યું. પછી ઝાડથી પાતળું ઝાડ દોરવાનું છે તો આ ઝાડ જાડું છે તો અહીંયા પાતળું ઝાડ દોર્યું છે એ રીતે. અને અહીંયા પણ આપણે ફૂટરમાં નંબર લખી દઈશું. એના પછી છે આકાશ અને તેના મિત્રો પ્રવાસ વખતે રાત્રે એક જગ્યાએ રોકાય છે અને પછી બધા મિત્રો જુદી જુદી પ્રવૃત્તિ કરી રહ્યા છે અને રમતો રમી રહ્યા છે. કેટલાક મિત્રો વિવિધ વસ્તુઓનું માપન કરે છે, વેતથી માપન કરે છે. હા, એક જ ટેબલની લંબાઈ આંગળી, કોઈ આંગળીથી માપે છે, કોઈ વેતથી માપે છે. તો આપણે ટેબલ લાંબુ હોય તો આપણે વેતથી માપીએ તો સારું રહેશે, કારણ કે આંગળીથી માપ્યા જઈએ તો ઘણી બધી વાર થાય અને ઝડપથી આપણે માપી ના શકીએ. એટલે કઈ વસ્તુનું માપન આપણે વેતથી કરાય અને કઈ વસ્તુ એવી નાની વસ્તુ હોય તો એને આંગળીથી કરાય અને મોટી વસ્તુ હોય તો આપણે વેતથી માપતા હોઈએ છીએ, એની આપણે અહીંયા માહિતી આપવાની છે. તો અહીંયા કહે છે કે મારા ગણિતના પુસ્તકની લંબાઈ કેટલા વેત છે? તો ગણિતના પુસ્તકની લંબાઈ બાળકોની વેત વેત અલગ અલગ માપની હોય, કોઈની ટૂંકી હોય, કોઈનું હાથ લાંબો હોય, તો વેત અલગ અલગ હોય, એટલે એ માપી અને આપણે ચોક્કસ રીતે અહીંયા લખાવાની છે. પછી પાટિયાનું પાટ વર્ગનું પાટિયું આપણે બ્લેકબોર્ડ હોય ને, એ બ્લેકબોર્ડ પણ આપણે એની કોઈ કોઈ બાળકને સાત વેત થાય, કોઈ બાળકને આઠ વેત થાય, એટલે મેં અહીંયા લખેલું નથી, કારણ કે ચોક્કસ આપણે જો અહીંયા લખીશ તો તમને અહીંયા માપમાં ફેરફાર લાગશે, એટલે અમે મેં અહીંયા લખેલું નથી. તમારા મારા હાથની લંબાઈ કેટલી વેત છે, તમારો હાથ આખો માપવાનો લાંબો કરીને. પછી મારા મિત્રની પેન્સિલ કેટલી આંગળ લાંબી છે, તો કોઈ પેન્સિલ ટૂંકી હોય, કોઈ પેન્સિલ લાંબી હોય, તો આ આ પેન્સિલ છે મેં માપી તો જો અહીંયા ચોક્કસ રીતે આપણે ચાર આંગળ અને પછી બે આંગળ, એટલે ચાર બે છ આંગળ થઈ. કોઈની પેન્સિલ લાંબી હોય તો એની આંગળ વધી જાય. વર્ગખંડની બારીની લંબાઈ કેટલા વેત છે, તો બારીને આપણે વેત માપી, આ રીતે વેત ભરી અને આપણે માપી લઈશું અને પછી અહીંયા ચોક્કસ લખી દઈશું. અહીંયા છે, શું આકાશ આ બધી વસ્તુની લંબાઈ શોધવા માટે વેતનો ઉપયોગ કરી શકે છે? તો બધી વસ્તુઓ માટે વેતનો ઉપયોગ ના કરી શકે. આમાં વેતનો ઉપયોગ કરી શકે, ટેબ પછી બેટ માપવા માટે વેતનો ઉપયોગ કરી શકે, કંપાસ માપવા માટે વેતનો ઉપયોગ કરી શકે. ફૂટપટ્ટી માટે અપવાદરૂપ છે. કેટલાક બાળકોની વેતથી જેટલી ફૂટપટ્ટી હોય, કોઈની ટૂંકી હોય તો આંગળીથી માપી શકાય, કારણ કે માપપટ્ટીમાં થોડું ડિફરન્સ રહેશે બાળકોને, કારણ કે કોઈની વેત કરતાં નાની ફૂટપટ્ટી બની છે અને કોઈની વેતથી મોટી ફૂટપટ્ટી થઈ જાય, એટલે માટે અપવાદરૂપ થોડું રહેશે, પરંતુ આપણે આનું વેત ભરીને આપણે કહી શકાય. હવે વેતથી જે ટૂંકા હોય એમાં આપણે લાલ રંગ પૂરવાનો છે. અહીંયા આપણે લાલ રંગ પૂરીશું, અહીંયા લાલ રંગ પૂરીશું, અહીંયા લાલ રંગ પૂરીશું, આ લાલ રંગ પૂરીશું અને અહીંયા લાલ રંગ પૂરીશું. મેં રંગ પૂર્યા નથી, કારણ કે તમે બાળકોને બીજા બધા બીજામાં જે વેતથી મોટા હોય ને એમાં મનગમતા રંગ પૂરી શકે, એટલા માટે અહીંયા મેં રંગ પૂરેલા નથી. અને કહે છે કે જે વેતથી ટૂંકું હોય એનું આંગળીથી માપી શકાય, તો આ આંગળીથી આપણે ભરીને માપી શકાય, તો અહીંયા આપણે હા લખી દઈશું. હવે કેટલીક વસ્તુઓ આપી છે, તો વેતથી મપાય તો હા અને વેતથી ના મપાય તો ના કરવાની, અને આંગળીથી મપાય તો હા કરવાની. તો મારે આ પીન આપેલી છે તો વેતથી ના મપાય અને આંગળીથી મપાય. પુસ્તક છે તો વેતથી મપાય, આંગળીથી ના મપાય. આંગળીથી આપણે માપીએ તો વધારે વાર થાય, એટલે આપણે ના લખીશું. અહીંયા ચમચો, સોરી, આપણે જે છે આપણે એને આપણે માપી શકાય, આપણે તો વેતથી માપી શકાય તો એને હા કર્યું, અને વેતથી આંગળીથી માપી ના શકાય તો ના કર્યું, બરાબર છે. એના પછી આપણે ગ્લાસ છે તો એ વેતથી આપણે ના માપી શકાય અને આંગળીથી માપી શકાય તો હા કર્યું છે, બરાબર છે. એ રીતે અહીંયા માર્કર પેન આપી છે, કલર આપ્યો છે, તો એ વેતથી ના માપી શકાય અને આંગળીથી માપી શકાય તો હા કર્યું. પછી કાંસકો છે, કાંસકો કેટલી વખત મોટો હોય તો વેતથી માપી શકાય અને નાનો હોય તો આપણે વેતથી માપી શકાય, એટલે આપણે હા કરીશું. કોઈ મોટું હોય તો હા કરીશું અને જો એકદમ નાનો હોય તો આપણે આંગળીથી પણ માપી શકાય. આમાં થોડો અપવાદ રહેશે, પરંતુ આપણે અહીંયા વેતથી માપવા માટે હા કર્યું છે અને આંગળીથી માપવા માટે ના કર્યું છે. સાવરણી છે તો એ આપણે વેતથી આપણે માપી શકીશું માટે હા કર્યું છે અને આંગળીથી માપવા માટે ના કર્યું છે, કારણ કે આંગળીથી માપીશું તો વધારે વાર થશે. સાબુ આપણે વેતથી નહીં માપીએ અને આંગળીથી માપીશું તો હા કર્યું છે.
અહીંયા એક ચિત્ર આપ્યું છે. એ ચિત્રની અંદર આપણે શું કરવાનું છે? કેરીનું ચિત્ર આપ્યું છે અને કેરીથી એક આંગળ દૂર ઝાડ દોરવાનું છે. તો મેં મારી આંગળમાં આપેલી છે, તમારી આંગળી અલગ થશે. તો અહીંયા ઝાડ દોર્યું. કેરીથી છ આંગળ ઝૂંપડી દોરો, તો અહીંયા પાંચ ને એક છ, કેરીથી છ, પાંચ અને એક છ આગળ, તો પાંચ અને એક છ આંગળ આપણે અહીંયા ઝૂંપડી દોરી છે. અને ઝૂંપડીથી એક આગળ ઉંદર દોરો, તો એક આંગળ દૂર, ઝૂંપડીથી એક આંગળ દૂર આપણે ઉંદર દોર્યો. ઝાડથી પાંચ આંગળ તળાવ દોરો, તો ઝાડથી આપણે પાંચ આંગળ ભરી અને તળાવ અહીંયા દોરેલું છે. તળાવથી ચાર આંગળ દૂર પર્વત દોરો, તો ચાર આંગળ દૂર આપણે પર્વત દોરેલો છે. એ રીતે આપણે આપણી રીતે દોરીશું. હવે અહીંયા ડગલા માપવાના છે, તો તમારા ડગલાની સંખ્યા કઈ કઈ રીતે થાય છે એ ડગલા માપીને આપણે મેદાનનું અંતર ચોક્કસ સાહેબે નક્કી કરેલું હોય કે દાખલા તરીકે આટલાથી આટલા અંતરનું આપણે માપવાનું છે ડગલાથી, તો કેટલાકના ડગલા વધારે થશે, કેટલાકના ડગલા ઓછા થશે. તો એનું કારણ શું થશે કે કેટલાકના ડગલાનું માપ લાંબુ હોય તો એને ઓછા ડગલા થશે અને કેટલાક ડગલા ટૂંકા ભરતા હોય તો એનું દાખલા તરીકે અહીંયા જુઓ તમે, તો આ કહે છે કે હું છ ડગલામાં પુલ પસાર કરી દઈશ, તો એના ડગલા મોટા છે માટે છ ડગલામાં કરશે અને આને દસ ડગલા થશે, કારણ કે ડગલા ટૂંકા હોય તો દસ ડગલામાં થશે. તમારા આમાં ડગલા ડગલાનું માપ પણ અલગ અલગ આવશે, એટલે મેં અહીંયા લખેલું નથી. એના પછી છે કે એક બધા મિત્રો ટીમ ટીમ પાડીને ડોલથી માટીથી ભરવાની રહેશે. આ ડોલ છે ને એ માટીથી ભરવાની છે અને અહીંથી આપણે માટી લઈ જવાની છે. તો કેટલાક કપ લાવ્યા છે, કોઈ વાડકી લીધી છે, તો કોઈ ગ્લાસ લીધું છે. તો આ રીતે એને કોઈ ખોબામાં માટી લાવે છે. તો આપણે જોઈશું તો ગ્લાસ જો મોટું હોય ને તો ગ્લાસથી ઝડપથી ડોળ ભરાશે, કારણ કે વાટકીમાં ઓછી માટી રહેશે, નાની વાટકી હોય તો. અને મોટો વાટકો હોય તો મોટા વાટકાથી પણ ઝડપથી ભરાય. પણ એમાં તમે કયું કયું કેવું પાત્ર લો છો એના ઉપર ડિપેન્ડેબલ રહેશે. એટલે કે આપણે જો ગ્લાસ મોટો હશે તો ઝડપથી એમાં ભરી શકાશે. અહીંયા વધારે પાણી અને ઓછું પાણીની ની વ્યાખ્યા આપણે આપવાની છે. તો પાણી વધારે સમાવે તો દાખલા તરીકે માટલામાં પાણી વધારે સમાય, ત્યારે ગ્લાસમાં પાણી ઓછું સમાય. તો વધારે પાણી સમાય તેમાં રંગ પૂરવાનો છે. તમને મનગમતા આમાં રંગ પૂરી શકો છો અહીંયા. પછી આમાં કરતાં આમાં જગમાં પાણી વધારે રહેશે બોટલ કરતાં. પછી કેટલીમાં પાણી કેટલીમાં પાણી વધારે સમાય. આપણે ચા કેટલીમાં ચા ભરતા હોય અને પછી કપમાં કાઢતા હોઈએ છીએ અને ડોળમાં પાણી વધારે ભરી શકાય. તો એ રીતે આ ચાર પાત્રોમાં આપણે મનગમતા રંગો પૂરી દઈશું. હવે અહીંયા કહે છે કે એક ડોળ કરતાં ઓછું પાણી સમાય એવા ચાર પાત્રો દોરવાના છે. મેં અહીંયા દોરવાની કોશિશ કરી છે અને આ ચાર પાત્રો આપણે ડોળ કરતાં નાના છે એટલે એમાં ડોળ ડોળ કરતાં ઓછું પાણી સમાઈ શકે. બે પાત્રો આપેલા છે અહીંયા. બે પાત્રોમાં શેમાં પાણી ભરતા હતા વધારે વાર લાગશે? તો આપણે તપેલું છે ને, તપેલું ડોળ કરતાં મોટું છે, માટે તપેલામાં વધારે વાર લાગશે અને ડોળ ભરાતા ઓછો સમય લાગશે. બરાબર છે. હવે આગળ કે આપણે દૈનિક ક્રિયાઓ કરવા માટે કેટલીક વખત પાણી વાપરતા હોઈએ છીએ, તો કઈ રીતે આપણે કેટલું પાણી વાપરતા હોઈએ છીએ એ વિશે આપણે ખ્યાલ આપવાનું. તો બ્રશ કરવા માટે આપણે એક ટબ જેટલું પાણી વાપરતા હોય તો આપણે અહીંયા રાઈટ કરીશું. નાહવા માટે એક ડોલ પૂરતું પાણી, તો અહીંયા રાઈટ કરીશું. પછી છોડમાં પાણી રેડવા માટે આપણે ડોલ ભરવું નહીં, પણ અહીંયા આટલું આટલું ભરેલું પાણી અહીંયા વાપરીશું. પછી અહીંયા પાણી પીવા માટે અહીંયા બોટલનો ઉપયોગ કરીશું, તો એમાં મેં રાઈટ કરેલું છે. હવે કોયડા પૂછેલા છે કે ભાઈ તો છે ભારે ઊંચા પણ લાગે છે સાવ ઊંચા, નાની પૂંછડીને ટૂંકા કાન, ઊંચી ડોકે ચાવે પાન. તો અહીંયા ઊંટભાઈ છે, કારણ કે ઊંચા છે અને એમના કાન નાના છે અને પૂંછડી ટૂંકી છે. નાની નાની ઓરડીમાં બત્રીસ બાવા, તો મોં આવે, કારણ કે મોંની અંદર બત્રીસ બાવા એટલે બત્રીસ દાંત છે. એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે પાણી, મીઠું પાણી. તો લાકડી છે અને એમાં પાણી ભરેલું છે મીઠું, તો શેરડી આવશે. ભીંત જેવો જાડો પાડો ખાતો કેવળ ઘાસ, બુદ્ધિમાં બહુ તેજસ્વી વનરાજ ના આવે પાસ. તો એની પાસે વનરાજ ના આવે અને જાડો પાડો છે તો હાથી આવશે. પોચી પણ ના ઢીલી, પોચી છે પણ ઢીલી નથી, ગોળ દળી આ લીલી, તો લીલી દડી જેવું છે તો લીંબુ છે. મળી મળે ના બીજ, કહી દો એ કઈ ચીજ, તો લીંબુ આવશે. આ રીતે આપણે આમાં લખીશું. હવે કોઈ ઉચકી શકાય ન ઉચકી શકાય તેવી વસ્તુ તો બાળકોને આપણે ખ્યાલ આપે કે દફતર, ટેબલ, ખુરશી આપણે નાની હોય, નાનું નાનું ટેબલ હોય, નાનું સ્ટૂલ હોય તો આપણે ઉપાડી શકીએ અને ઉચકી કયું ના શકે. મોટું ટેબલ હોય, તિજોરી હોય, મોટી બેન્ચ હોય, આપણે ઉપાડી શકતા નથી. હવે અહીંયા ડોળમાં આપણે પાણી ભરવાનું છે, તો તમે કઈ રીતનું ગ્લાસ, કેવો ગ્લાસ લ્યો છો એ માટે આપણે કોઈ નાનું ગ્લાસ હોય, કોઈ મોટું ગ્લાસ હોય, એટલે ચોક્કસ માપ મેં લખેલું નથી. તો અહીંયા ત્રણ ત્રણ પાત્રો આવા લેવાના અને પછી ગ્લાસમાં કેટલા ગ્લાસથી ડોળ ભરાય, કેટલા જગથી ડોળ ભરાય છે અને કેટલા વાડકાથી ડોળ ભરાય એ તમારે તમારી રીતે અહીંયા લખવાનું છે. અને અહીંયા પછી બાળકોને જે જે આવી એ સિદ્ધિ કે ઊંચા નીચા વિશે જો બાળકોને ખ્યાલ આવી ગયો તો એ ગ્રેડ આપીશું અને એ રીતે પછી જો ઓછું સમજ આવી હોય તો બી અને એનાથી બિલકુલ જો સમજ ના આવી હોય તો સી ગ્રેડ આપીશું અને નીચે ફૂટરમાં આપણે બધું લખી દઈશું. આશા રાખું છું કે આપને એકમ ગમ્યો હશે. ધન્યવાદ. Thank you.